નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, E-Classroomમાં તમારું સ્વાગત છે. આજે આપણે આંતરિક વેપારની અંદર વેચાણની અન્ય પદ્ધતિ વિશે માહિતી મેળવીશું. તો સૌપ્રથમ ચાલુ કરતા પહેલા વેચાણની અન્ય પદ્ધતિની અંદર સ્વયં સંચાલિત વેચાણ યંત્રો, જેની અંદર ટેલિમાર્કેટિંગ, ટેલિફોનિક માર્કેટિંગ અને ટેલિવિઝન માર્કેટિંગ વિશે આપણે ઊંડાણપૂર્વક માહિતી મેળવીશું. તો સૌપ્રથમ ચાલુ કરીએ સ્વયં સંચાલિત વેચાણ યંત્રો. સ્વયં સંચાલિત વેચાણ યંત્રોની અંદર કે જેને ઇંગ્લિશની અંદર ઓટોમેટિક વેન્ડિંગ મશીન તરીકે ઓળખવામાં આવે છે. આ એક એક પ્રકારનું વસ્તુનું વેચાણ કરનાર સ્વયં સંચાલિત યંત્ર છે, જેના દ્વારા વસ્તુનું છૂટે છૂટક વેચાણ થાય છે. આ યંત્રમાં અગાઉથી જ વસ્તુઓ ગોઠવવામાં આવેલી હોય છે, જેવી કે વર્તમાનપત્રો, ઠંડા પીણા, આઈસ, ચલણી સિક્કા યંત્રમાં નાખવા પડે છે. દરેક વસ્તુ માટે કેટલાક સિક્કા યંત્રોમાં નાખવા તે યંત્રની બાજુમાં જણાવેલ હોય છે. યંત્રની બાજુની અંદર એક સ્ક્રીન આપેલી હોય છે, જેની અંદર સ્ક્રીન છે. યંત્રોમાં સિક્કા નાખતા જરૂરી વસ્તુ યંત્રમાંથી બહાર આવે છે. આ પ્રકારનું યંત્ર ચોવીસો કલાક સતત સેવા પૂરી પાડતી હોય છે. સ્વયં સંચાલિત વેચાણ યંત્રોને કારણે સેલ્સમેનનો પગાર. યંત્રો હાલમાં શોપિંગ મોલ, હવાઈ મથક, રેલવે સ્ટેશન જેવા જાહેર સ્થળોએ જોવા મળે છે. આ પ્રકારના યંત્રની સૌ શોધ એલેક્ઝાન્ડ્રી હીરોએ સૌ પ્રથમ કંઈક આ પ્રકારનું મશીન તૈયાર કર્યું હતું, જે સ્વયં સંચાલિત વેચાણ યંત્ર તરીકે જાણીતું છે. સૌ પ્રથમ ઓટોમેટિક વેન્ડિંગ મશીન કંઈક આ રીતે દેખાતું હતું. આગળ કંઈક આ પ્રકારનું દેખાય છે અત્યારે હાલમાં, કે જેની અંદર ચલણી સિક્કા અથવા તો નોટ નાખીને મશીનથી મંગાવી શકીએ છીએ. હવે છે ટેલિમાર્કેટિંગ. ટેલિમાર્કેટિંગના મુખ્ય બે પ્રકાર છે. એક તો ટેલિમાર્કેટિંગ અને ટેલિવિઝન માર્કેટિંગને તમે કોલના માધ્યમથી વસ્તુની માહિતી આપવામાં આવે. કોઈ જાહેરાત, કોઈ કોઈ વસ્તુની ટેલિફોનિક સમજ, તેની પ્રાઇસ, દરેક વસ્તુ ટેલિફોન માર્કેટ માર્કેટિંગ માધ્યમે આપવામાં આવે છે. મોબાઈલ દ્વારા સંપર્ક કરી ઉત્પાદિત વસ્તુ કે સેવા અંગે માહિતી પૂરી પાડવામાં આવે છે. ત્યારબાદ રસ ધરાવતા ગ્રાહકોને ટેલિફોન કે મોબાઈલ દ્વારા સમય મેળવી માહિતી પૂરી પાડવામાં આવે છે. વેચાણ કરવાની આ પદ્ધતિને ટેલિફોનિક માર્કેટ, વીમાની સેવા, ક્રેડિટ કાર્ડ વગેરે સેવાઓ માટે ઉપયોગી છે. મધ્યસ્થીઓ ન હોવાને કારણે સમય બચે છે. મોટાભાગની ટેલિફોનિક માર્કેટિંગ જે પદ્ધતિ છે તે બેંક વીમાની જાહેરાત આપવા માટે ટેલિફોનિક માર્કેટિંગનો ઉપયોગ કરવામાં આવે છે. હવે બીજું છે ટેલિવિઝન માર્કેટિંગ. આ પદ્ધતિમાં ટેલિવિઝન દ્વારા ગ્રાહક વિવિધ વસ્તુનું જીવન નિદર્શન કરાવી વસ્તુ કે સેવાની કે ટીવી એડ્સ દ્વારા. તમે ટીવી જોતા હોય તો તમે એક એડ્સ જોવા મળતી હોય કે જેની અંદર કોઈ વસ્તુનું વેચાણ કરવામાં આવતું હોય, જેવી કે મીઠાની એડ છે, કોઈ ખાતરની એડ છે વગેરે એડ્સ આપવામાં આવતી હોય છે.
સાથે સાથે વસ્તુ કે સેવાની ખરીદી માટે ગ્રાહકને ફોન નંબર કે વેબસાઇટનું નામ આપવામાં આવેલું છે. ગ્રાહકના ઘરે વસ્તુ પહોંચાડવામાં આવે છે. આ પદ્ધતિ દ્વારા ઘર વપરાશની વસ્તુઓ તથા મોજશોખ અને સુખ સુવિધાવાળી વસ્તુઓનું વેચાણ કરવામાં આવે છે. આ વસ્તુના નાણાંની ચુકવણી બે રીતે કરવામાં આવતી હોય છે. એક તો ક્રેડિટ ડેબિટ કાર્ડ દ્વારા અગાઉથી ચુકવણી કરી શકાય છે, ચુકવણી કરી શકાય છે. અત્યારે આપણે કેશ ઓન ડિલિવરી તરીકે ઓળખીએ છીએ. મધ્યસ્થીઓનો સમય બચે છે. એટલે કે ટેલિફોનિક માર્કેટિંગ દ્વારા અલગ અલગ એડ્સ આપવામાં આવતી હોય છે કે જેની અંદર જે એડ્સ હોય એ એડ્સની નીચે મોબાઈલ નંબર અને એ ઓર્ડરની રકમ તમે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડથી દ્વારા અગાઉથી તેની ચુકવણી કરી શકો છો અને જો કેશ ઓન ડિલિવરી પણ રાખી શકો છો. ઇન્ટરનેટ માર્કેટિંગ. ઇન્ટરનેટ માર્કેટિંગ એટલે કે ઉત્પાદક પોતાની વસ્તુઓની જાહેરાત ઇન્ટરનેટના જુદા જુદા માધ્યમો જેવા કે ઈમેલ, પોર્ટલ, બ્રાઉઝર ઉપર મૂકી કે Flipkart, Snapdeal, Amazon dot com વગેરે. ગ્રાહકો આવી જાહેરાત જોઈને હરીફાઈની વસ્તુઓ સાથે સરખામણી કરી ઇન્ટરનેટ દ્વારા જ વળતી આપતા હોય છે અને તેની ચૂકવણી ઓનલાઈન અથવા તો કેશ ઓન ડિલિવરીથી ચૂકવતા હોય છે. વર્તમાન સમયમાં ગ્રાહકો ઇન્ટરનેટના માધ્યમ તરફ વધુ, શોરૂમના ખર્ચા વગેરે ન હોવાને કારણે વસ્તુઓ સ્થાનિક બજારની સરખામણીમાં સસ્તા ભાવે મળે છે. સાથે સાથે ગ્રાહકોની વેચાણ પછીની સેવાઓ પણ મળે છે. ઇન્ટરનેટ માર્કેટિંગ દ્વારા જેવી કે ફ્લિપકાર્ટ છે, સ્નેપડીલ છે, એમેઝોન છે વગેરે ઓનલાઈન પ્લેટફોર્મ પ્લેટફોર્મ પરથી તમે વસ્તુઓનો ઓર્ડર કરો છો. ઓનલાઈન ચૂકવણી કરવી પડતી હોય છે, કાં તો તમે કેશ ઓન ડિલિવરી પણ રાખી શકો છો. અને ઇન્ટરનેટ માર્કેટિંગમાં ફાયદો એ છે કરી શકો છો. આગળ જોઈએ, જેવી રીતે ઇન્ટરનેટ માર્કેટિંગ છે, ઇન્ટરનેટ માર્કેટિંગ ઓનલાઈન માર્કેટિંગ દ્વારા જેવી કે email marketing, network, website, social media, blog, mobile application વગેરે દ્વારા તમે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. કે ચિત્રની અંદર પહેલાં તો તમે એક ગ્રાહક પોતાની મોબાઈલની અંદર એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી તેની અંદર જેને જરૂરી વસ્તુ હોય એ નાખી તેનું કમ્પ્લીટ માહિતી મેળવી તે ઓર્ડર કરી શકે છે. શબ્દો જેવા કે cash on delivery, free on board વગેરે અલગ અલગ વેપારની પારિભાષિક શબ્દો છે. આગળ જોઈએ, કેશ ઓન ડિલિવરી જ્યારે નહીં કરે ત્યારે રોકડ ચૂકવવામાં આવે તેને કેશ ઓન ડિલિવરી કહેવામાં આવે છે. હવે છે ફ્રી ઓન બોર્ડ. નિકાસકાર આયાતકારના બંદર સુધી માલ પહોંચાડવા માટે જે ખર્ચ ભોગવે તેને ફ્રી ઓન બોન્ડ કહેવામાં આવે છે. બીજું છે ટૂંકમાં સીઆઈએફ તરીકે ઓળખવામાં આવે છે, જે ભરતિયામાં માલની પડતર, વીમો અને વહન વાહન ખર્ચ ઉમેરવામાં આવે તેને સીઆઈએફ ભરતીઓ કહેવામાં આવે છે. હવે છે ભૂલચૂક લેવી દેવી, જેને એફ એન ઓ ઈ કહેવામાં, ભૂલચૂક લેવી દેવી લખવામાં આવે છે, જેનો અર્થ થાય છે કે હિસાબી કે નાણાકીય ગણતરીમાં કોઈ પણ પ્રકારની ભૂલચૂક હશે તો પહોંચ આપનાર માટે તે સ્વીકાર્ય બને છે. આગળ જોઈએ, હવે ખાતાવાળી દુકાન અને સંકળાયેલી દુકાન વચ્ચેનો તફાવત જોઈએ તો સૌપ્રથમ છે ખાતાવાળી દુકાનો અને સંકળાયેલી દુકાનો. તો એનો હેતુ શું છે? ખાતાવાળી દુકાનનો હેતુ ગ્રાહકોને અનેક પ્રકારની વસ્તુઓ એક જ સ્થળે પૂરી પાડવામાં આવે છે અને સંકળાયેલી દુકાનની અંદર વિવિધ સ્થળોએ ગ્રાહકોની નજીક જઈ વસ્તુઓ પૂરી પાડવામાં આવે છે. હવે છે વેચાણની પદ્ધતિ. વેચાણની પદ્ધતિ ખાતાવાળી દુકાનની અંદર માલનું વેચાણ એક જ સ્થળેથી જુદા જુદા વિભાગમાં થાય છે, જ્યારે સંકળાયેલી દુકાનની અંદર માલનું વેચાણ વિવિધ સ્થળોએ શાખા દ્વારા કરવામાં આવે છે. આગળ જોઈ ગયા તેમ. હવે છે જોખમ. ખાતાવાળી દુકાનની અંદર શું જોખમ હોય છે? તો વેચાણની પ્રવૃત્તિ એક જ સ્થળે થતી હોવાથી જોખમ વધુ હોય છે, જ્યારે સંકળાયેલી દુકાનની અંદર વેચાણની પ્રવૃત્તિ વિવિધ સ્થળોએ એટલે કે શાખા દ્વારા થાય છે, તેથી જોખમ પ્રમાણમાં ઓછું હોય છે. હવે માલનું વેચાણ. માલનું વેચાણ ખાતાવાળી દુકાનમાં માલનું વેચાણ રોકડેથી કે હપ્તા હપ્તા ખરીદ પદ્ધતિ દ્વારા થાય છે, જ્યારે સંકળાયેલી દુકાનની અંદર માલનું વેચાણ ફક્ત રોકડેથી થાય છે. આગળ જોઈએ ગ્રાહકને પસંદગીની તક. તો ગ્રાહકને પસંદગીની તક ખાતાવાળી દુકાનમાં અનેક પ્રકારની વસ્તુઓનું વેચાણ થતું હોવાથી ગ્રાહકને વસ્તુની પસંદગીની વિશાળ તક મળતી રહે છે. અને સંકળાયેલી દુકાનમાં સંકળાયેલી દુકાનમાં સંકળાયેલી દુકાનમાં એક જ વર્ગની મર્યાદિત વસ્તુનું વેચાણ થતું હોવાથી પસંદગીની તક ઓછી મળે છે. સૌથી વધારે પસંદગીની તક ખાતાવાળી દુકાનની અંદર મળતી હોય છે. આગળ જોઈએ હવે જે છૂટક વેપારી અને જથ્થાબંધ વેપારી વચ્ચેનો તફાવત. તો ચાલો જોઈએ છૂટક વેપારી અને જથ્થાબંધ વેપારી વચ્ચેનો તફાવત. તો સૌપ્રથમ મૂડીરોકાણ. મૂડીરોકાણ છૂટક વેપારી માટે ઓછું હોય છે, જ્યારે જથ્થાબંધ વેપારી માટે વધુ મૂડીરોકાણ હોય છે. હવે જે ખરીદ વેચાણ. ખરીદ વેચાણ નાના કે મોટા જથ્થામાં માલની ખરીદી કરી જરૂરિયાત પ્રમાણમાં ગ્રાહકને છૂટક વેચાણ કરે છે, જ્યારે જથ્થાબંધ વેપારી મોટા જથ્થામાં માલની ખરીદી કરી છૂટક વેપારીઓને નાના જથ્થામાં માલનું વેચાણ કરે છે. જથ્થાબંધ વેપારી શું કરે છે? મોટા જથ્થામાં માલની ખરીદી કરી છૂટક વેપારીઓને નાના નાના જથ્થામાં માલનું વેચાણ કરે છે. હવે છે વિતરણ કડી. વિતરણ કડી ગ્રાહકને અને જથ્થાબંધ વેપારી વચ્ચે વિતરણ કડી સમાન હોય છે, જ્યારે જથ્થાબંધ વેપારીમાં છૂટક વેપારી અને ઉત્પાદક વચ્ચે વિતરણ કડી સમાન હોય છે. બરાબર, બંનેમાં થોડું ડિફરન્સ છે. વસ્તુઓનું વેચાણ અનેક ઉત્પાદકો કે જથ્થાબંધ વેપારીની વિવિધતાવાળી વસ્તુનું વેચાણ કરે છે, જ્યારે જથ્થાબંધ વેપારીમાં મર્યાદિત ઉત્પાદકોની વિવિધતાવાળી વસ્તુનું વેચાણ કરે છે. વેપારીઓની સંખ્યા. તો છૂટક વેપારીની અંદર સંખ્યા પ્રમાણમાં વધુ હોય છે, અને જ્યારે જથ્થાબંધ વેપારીમાં સંખ્યા પ્રમાણમાં ઓછી હોય છે. બરાબર છે. આગળ જોઈએ. હવે આપણું જે આંતરિક વેપારનું જે ચેપ્ટર છે એ હાલ અહીં આગળ પૂર્ણ થાય છે. હવે આપણે તેના સ્વાધ્યાય સ્વાધ્યાયના કેટલાક વિકલ્પ છે તે જોઈશું.
તો સૌપ્રથમ છે જથ્થાબંધ વેપારી અને ગ્રાહકો વચ્ચેની કડી એટલે કે છૂટક વેપારી. ઉત્પાદક અને છૂટક વેપારી વચ્ચેની કડી એટલે કે જથ્થાબંધ વેપારી. માલ વિતરણના માર્ગમાં ગ્રાહકો સાથે પ્રત્યક્ષ સંપર્ક ધરાવતો વેપારી એટલે કે છૂટક વેપારી. ગ્રાહકો સાથે પ્રત્યક્ષ સંપર્ક ધરાવતો વેપારી એટલે કે છે, બરાબર છે. કયા પ્રકારની દુકાનોમાં મધ્યસ્થીઓ હોતા નથી? તો કે ટપાલ વ્યવહારની દુકાનોમાં. ટપાલ વ્યવહારની દુકાનો કેવી વસ્તુઓ માટે અનુકૂળ નથી? તો નાશવંત વસ્તુ માટે અનુકૂળ નથી. એક જ સ્થળે વિવિધ પ્રકારની વસ્તુઓ મળે તેને કયા પ્રકારની દુકાન કહેવામાં આવે છે? શું કહેવામાં આવે છે? એક જ સ્થળે વિવિધ પ્રકારની વસ્તુઓ મળે છે તેને કેવા પ્રકારની દુકાન કહેવામાં આવે છે? તો ધરાવતી કંપની સાથે કરાર કરીને તે જ કંપની વસ્તુઓ વેચવાની કે બનાવીની વેચવાની દુકાન એટલે કે ફ્રેન્ચાઇઝીસ. ટેલિમાર્કેટિંગ દ્વારા ગ્રાહકોને શા માટે વ્યાજબી ભાવે વસ્તુ કે સેવા પૂરી પાડી શકાય છે? તો મધ્યસ્થીઓ ન હોવાથી. તો વિદ્યાર્થી મિત્રો, આજના જે નવ વિકલ્પ છે એ ક્લિયર કરી થઈ ગયા હશે તમને. તો આજનો આપણો ચેપ્ટર અહીં આગળ પૂર્ણ થાય છે. નમસ્કાર. ચેનલને લાઈક લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. Thank you, thank you so much.